ગેનીબેન ઠાકોરે પોલીસ ઉપર વધુ એક નિવેદન આપ્યું હતું. સણાવિયા ગામના વ્યક્તિ પર બે વર્ષ પહેલા એક કેસ થયો હતો અને હમણાં એક અઠવાડિયા પહેલા તેમની ધરપકડ કરી, ત્યારે ગેનીબેને નિવેદન આપતા કહ્યું કે ચૂંટણી ટાણે ઠાકોર સમાજને દબાવવામાં આવી રહ્યું છે અને પોલીસ રોફ જવા માગે છે.
જો તો અઠવાડિયા પહેલા એક સણાવિયાનો મન લાગે પ્રધાનભાઈ કહેતા હતા, ભાઈ હેમજીભાઈ, એને મન લાગે બે વાર પહેલાનો એના ઉપરથી કેસ મન લાગે થયેલો હતો તમારા બે ઉપર, અને અઠવાડિયા પહેલા ધરપકડ કરી, એટલે એને બે વારમાં ધરપકડ કરવાનો વારો ના આવ્યો. પણ આ ચૂંટણી ટાણે ઠાકોર સમાજને દબાવવા માંગે છે, એમ કે તમે ગેનીબેન ભેગા રહેશો ને તો ગમે એટલા જૂના કેસ હશે એ પકડીને પણ અમે તમને જેલમાં પૂરશું. એનો અર્થ તો આ જ થયો ને. એના ઉપર કેસ થયેલો હોય તો બે વાર ત્યાં ચડાવ્યા જ હતો, એ કોણ ના પાડતું હતું પોલીસને કાર્યવાહી કરવા માટેની? પણ એક રોબ જમાવવા માંગે છે અને દબાવવા માંગે છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. તેમણે વિવાદિત નિવેદન